નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Educationમાં આપણું ફરી સ્વાગત છે. આજે આપણે ભણશું hasv u vala shabdo. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દો બોલવાનું શરૂ કરીએ. કને હસવાવાળું કુ, હને કાનો હા, ડને દીર્ઘઈ ડી, કુહાડી. ઘને હસવાવાળું ઘુ વ ડ, ઘુવડ. ગને હસવાવાળું ગુ, લને કાનો લા બ, ગુલાબ. ખને રસવાવાળું ખુ, ર, શને દીર્ઘઈ શી, ખુરશી. મને હસવાવાળું મુ ગ ટ, મુગટ. ટને હસવાવાળું ટુ, વને કાનો વા લ, ટુવાલ. જને હસવાવાળું જુ, વને કાનો વા ર, જુવાર. The નને રસવાવાળું નુ શ, ધનુષ. તને હસવાવાળું તુ, લ, સને દીર્ઘઈ સી, તુલસી. કને હસવાવાળું કુ, લ, ડને દીર્ઘઈ ડી, કુલડી. ચને હસવાવાળું જુ, વને કાનો વા ન, જુવાન. લને હસવાવાળું લુ, હને કાનો હા ર, લુહાર. ટને હસવાવાળું ટુ, ક, ડને દીર્ઘઈ ડી, ટુકડી. પને હસવાવાળું પુ, લને કાનો લા વ, પુલાવ. શને હસવાવાળું શુ, ક, ન, શુકન. દને હસવાવાળું દુ, કને કાનો કા ન, દુકાન. ગને હસવાવાળું ગુ, લને કાનો લા લ, ગુલાલ. ઉ પ ર, ઉપર. દને રસવાવાળું દુ, કને કાનો કા અળ, દુકાળ. કને રસવાવાળું કુ, લ, ફને દીર્ઘઈ ફી, કુલફી. મ ધને રસવાવાળું ધુ ર, મધુર. મને રસવાવાળું મુ, ર, લને દીર્ઘઈ લી, મુરલી. સને રસવાવાળું સુ, હને કાનો હા, નને દીર્ઘઈ ની, સુહાની.
સને રસવાવાળું સુ, ખ ડ, સુખડ. અ રને રસવાવાળું રુ, અણને કાનો અણા, અરુણા. સને રસવાવાળું સુ, થને કાનો થા ર, સુથાર. મને રસવાઈ મી, તને રસવાવાળું તુ લ, મીતુલ. કને રસવાવાળું કુ, મને રસવાવાળું મુ દ, કુમુદ.